હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો હાલ બુધવારે નેપાળના પાટનગર કાઠમાંડુ ત્રિભુવન એરપોર્ટ ખાતે ટેક ઓફ કરી રહેલું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું અને જેના કારણે 18 લોકોના મૃત્યુ થયા છે. અકસ્માતગ્રસ્ત વિમાનના પાયલટને સલામત બહાર કાઢી લેવાયા હતા અને જેમને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. આ વિમાન દુર્ઘટના વિશે કેટલીક પ્રાથમિક માહિતી મળી રહી છે અને નેપાળી સર્વિસના જણાવ્યા પ્રમાણે ત્રિભુવન એરપોર્ટના વડાએ માહિતી આપતી વેળાએ જણાવ્યું હતું કે શૌર્ય એરલાઇન્સનું વિમાન સવારે 11 કલાકે કાઠમાંડુથી પોખરા જઈ રહ્યું હતું અને ત્યારે ખોટો વળાંક લેવાને કારણે અકસ્માત થયો હતો. એરપોર્ટના વડા જગન્નાથ નિરોલાએ બીબીસી એટલે કે નેપાળી સેવાને જણાવ્યું હતું ને કે વિમાને ઉડાણ ભર્યા બાદ જમણી તરફ વળવાનું હતું, એના બદલે ડાબી બાજુ વળી ગયું હતું અને પૂરેપૂરી તપાસ પછી જ વધુ માહિતી મળશે. અને આ અકસ્માત વિમાનના ઉડાણ ભર્યાના 1 મિનિટની અંદર જ થયો હતો. વિમાનમાં એરલાઇન્સના 17 કર્મચારીને ક્રૂ મેમ્બર સહિત કુલ 19 મુસાફર સવાર હતા. એરલાઇન્સના 17 કર્મચારી અને એરલાઇન્સના કંપનીના એક અધિકારીએ નેપાળી સેવાને જણાવ્યું હતું કે વિમાન મેનેજમેન્ટના જે હતું અને ઘાયલ પાયલટને તેની આંખ અને કપાળમાં ઈજા થઈ છે, તેઓ સલામત હોવાનું કહેવાઈ રહ્યું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.